તમે ક્યારે વિચાર્યું છે કે ભગવાન શિવનો રૌદ્ર તાંડવ શું છે? શું એ માત્ર રોષનું પ્રદર્શન છે કે તેની પાછળ કોઈ ઊંડો આધ્યાત્મિક સંદેશ છુપાયેલો છે? ભગવાન શિવ, જે સંહારના દેવ કહેવાય છે, પરંતુ એ વિનાશ પાછળ પણ સર્જનનું બીજ વાવે છે. આજે આપણે સમજીશું કે શિવ તાંડવનો સાચો અર્થ, જે માત્ર એક નૃત્ય નથી પણ આખા બ્રહ્માંડના ચક્રને ચલાવતો રહસ્ય છે. ચાલો તો આજે દિવ્યલોક દર્શન યુટ્યુબ ચેનલ સાથે પ્રવેશીએ અને અનંત રહસ્યમાં. શિવ તાંડવની ઉત્પત્તિ, તાંડવ ક્યારે અને કેમ થયું, ચાલો જાણીએ. ભગવાન શિવનું તાંડવ સૌપ્રથમ વખત થયું હતું જ્યારે સતી દેવીનું દહન થયું હતું. જ્યારે શિવને ખબર પડી કે દક્ષ પ્રજાપતિએ પોતાની પુત્રી સતીનું અપમાન કર્યું અને એણે અગ્નિમાં પ્રવેશ કરી દીધો, ત્યારે શિવનો ક્રોધ જ્વાળાની જેમ ભભૂક્યો. તેમણે સતીનું દેહ ઉઠાવ્યું અને આખા બ્રહ્માંડમાં ચક્કર મારવાનું શરૂ કર્યું. શિવનો તાંડવ એટલો ભયાનક હતો કે દેવતાઓ કંપી ઉઠ્યા, દિશાઓ ધ્રુજી ઉઠી અને સર્જનનો સંતુલન તૂટી જવાનો ભય થયો. પરંતુ મિત્રો, આ તાંડવ માત્ર દુઃખ અને ક્રોધનું પ્રતીક નહોતું. એ એક સંદેશ હતો. જીવનમાં વિનાશ પછી જ નવું સર્જન જન્મે છે. તમે જોયું છે કે એક ઝાડ જૂના પાંદડા છોડે ત્યારે જ નવા પાંદડા ફૂટે છે. એવી જ રીતે શિવનો તાંડવ પણ પરિવર્તનનું પ્રતીક છે. તાંડવનો આધ્યાત્મિક અર્થ અને વિનાશનું પાછળનું સર્જન. તાંડવના દરેક પગલામાં એક ઊંડો અર્થ છે. શિવ જ્યારે નૃત્ય કરે છે ત્યારે એમને એક હાથ ડમરું વગાડે છે, જે સર્જનનો આરંભ સૂચવે છે. બીજો હાથ અગ્નિ ધારણ કરે છે, જે વિનાશનો સમય બતાવે છે. આથી સ્પષ્ટ થાય છે કે શિવના તાંડવમાં બંને છે, સર્જન અને સંહાર, જીવન અને મૃત્યુ, શાંતિ અને તોફાન. હવે વિચારજો મિત્રો, આપણા જીવનમાં પણ ક્યારેક આવું જ તાંડવ ચાલે છે. અંદરથી મન તૂટી જાય, વિચાર ઉથલાપાથલ થાય છે, પણ એક ક્ષણ પછી જ આપણે એક નવી રીતે જન્મીએ છીએ. ભગવાન શિવ આપણને શીખવે છે કે તોફાનથી ડરવું નહીં, કારણ કે દરેક તોફાન પછી નવી ઉર્જા જન્મે છે. વૈદિક ગ્રંથોમાં લખ્યું છે કે નૃત્ય તાંડવ શંભો સર્જન વિનાશતે હેતુ. અર્થાત ભગવાન શિવ શંભુનું તાંડવ સર્જન અને વિનાશ બંને માટે કારણ બને છે. એટલે શિવનો તાંડવ બ્રહ્માંડના સંતુલનનો ધબકાર છે. તાંડવનો સંદેશ શું છે જાણીએ. જીવનમાં પરિવર્તન સ્વીકારવાનો સમય. મિત્રો, શિવ માત્ર સંહારક નથી, એ પરિવર્તનના પ્રેરક છે. એ કહે છે કે જો અહંકાર છે ત્યાં તાંડવ જરૂરી છે, કારણ કે અહંકાર વિના શુદ્ધ આત્માનું ઉદય શક્ય નથી. જ્યારે આપણે જીવનમાં કોઈ દુઃખ, કોઈ અંત કે કોઈ ખોટ અનુભવીએ ત્યારે એ પણ શિવ તાંડવનો એક ભાગ છે. આપણામાંથી કહેવત છે કે જૂનું તોડી નવી શક્તિ ઊભી કરવાનો એક માર્ગ અથવા રસ્તો. તમે એકવાર વિચાર કરો કે શું આપણા મનમાં ચાલતા વિચારોનો, દુઃખનો કે ભયનો અંત કોઈ નવું જીવન શરૂ નથી કરતું? શિવનો તાંડવ આપણને એ જ યાદ અપાવે છે કે દરેક અંત એક નવા પ્રારંભની ઘોષણા છે. તાંડવ એ રોષ નથી, એ જાગૃતિ છે. એ બતાવે છે કે સમય ક્યારેય સ્થિર નથી, દરેક ક્ષણમાં પરિવર્તન છે અને એ પરિવર્તન એ જ શિવ છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું કે શિવ તાંડવનો અર્થ ફક્ત વિનાશ નથી, પણ જીવનનું નવું સર્જન, અહંકારનો અંત અને જાગૃતિની નવી શરૂઆત છે. ભગવાન શિવનું દરેક પગલું આપણા મનના અંધકારને દૂર કરીને પ્રકાશ તરફ દોરી જાય છે. તમે જો આજે કોઈ મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા છો તો એકવાર શિવના તાંડવને જરૂરથી યાદ કરજો, કારણ કે એ કહે છે, આપણું દુઃખ પણ એક નવી શરૂઆતનો માર્ગ છે. આધ્યાત્મિક રીતે જોવામાં આવે તો તાંડવ એ બ્રહ્માંડનું ધબકતું હૃદય છે, જ્યાં વિનાશ પણ પ્રેમથી થાય છે અને સર્જન પણ શાંતિથી. જો તમને આજનો આ આધ્યાત્મિક વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને દિવ્યલોક દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અહીં તમને મળે છે આધ્યાત્મિક જગતના રહસ્યો જે મનને શાંત કરે અને આત્માને પ્રકાશિત કરે છે. હર હર mahadev, ઓમ નમઃ શિવાય.